જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. તો આપણે ગાય માતા નદી વિસ્તારમાં સારો ગ્રહણ કરી રહ્યા છે અને આરામથી સારો ખાઈ રહ્યા છે. તો આ આપણું ગોકુળ ગીર ગૌશાળા ભગુડાનું પશુધન, જે ઔષધિના ભંડાર, જંગલ વિસ્તાર, પશુ પક્ષી અને પ્રકૃતિની ગોદમાં નેચરલી ઘાસચારો ગ્રહણ કરી રહ્યું છે. તો સર્વે ગૌ માતા એકી સાથે અત્યારે આવી ચૂક્યા છે. તો આપણું પશુધન ટાણું કટાણું સાંજ લગી આપણું ગાય માતા સારો ગ્રહણ કરશે. તો તેના વતી સૌ દર્શક મિત્રો મજામાં હશો, ખુશ રહો તેવી ગાય માતાના અંતરપૂર્વક આશીષ અને પ્રકૃતિના સાનિધ્યમાં સૌ લોકોનું કલ્યાણ, આપણા દર્શક મિત્રોનું. તો આપણે મોરલાના અવાજ પણ આવે છે દૂર દૂરથી અને ગાય માતા ઘાસચારો ખાઈ રહ્યા છે. તો આ આપણું આજનો બ્લોગ અહીંથી આપણે શરૂઆત કરી ચૂક્યા છીએ અને પ્રકૃતિની સાનિધ્યમાં એટલે કોઈ શંકાને સ્થાન જ નહીં કે આમાં કોઈ ભાતભેદ વગરનું સૌ દર્શક મિત્રોની સામે જ આપણે રજૂ કરી રહ્યા છીએ. તો આ આપણું કાયમનું ટાઈમ ટુ ટાઈમ એક પણ મિનિટની સુખ ચૂક્યા વગરનું ગૌ માતાને ગ્રહણ કરાવવા માટે અને નેચરલી પ્રાકૃતિક આધારિત અને આ જ આપણું પ્રાકૃતિક. તો આપણે મનીષા ખાઈ રહી છે ગંધારીના ઝાડની બાજુમાં. તો આ આપણું પશુધન. જય ગૌ માતા, વંદે ગૌ.